India nine News, Mirror of Truth.
પંચમહાલમાં શહેરાવન વિભાગે લાકડા ચોરો સામે લાલ આંખ કરીને ડુમેલાવ અને ધાયકા ચોકડી પાસેથી ગેરકાયદેસર લાકડા ભરેલ ટ્રક અને ટ્રેક્ટર પકડી પાડીને અંદાજિત રૂપિયા આઠ લાખનો મુદ્દામાલ કબજે લઈને વધુ તપાસ હાથ ધરી હતી. પંચમહાલના શહેરા પરિક્ષેત્ર વન અધિકારી આરવી પટેલ અને મંગલિયાણા રાઉન્ડ ફોરેસ્ટર જેવી પુવાર, ડુમેલાવ બીટગાર્ડ આર એમ રાઠવા અને દલવાડા બીટગાર્ડ બી ઓ રાજપૂત સહિતના સ્ટાફ પેટ્રોલિંગમાં નીકળ્યા હતા. તે દરમિયાન ડુમેલાવ રોડ પરથી ટ્રક અને ધાયકા ચોકડી પાસેથી લીલા પંચરાવ લાકડા ભરેલ ટ્રેક્ટર ઊભું રખાવીને ચાલક પાસે વાહનમાં ભરેલા લાકડા અંગેનો પાસ પરમિટ માંગતા ચાલકે પાસ પરમિટ રજૂ કરેલ ન હતા, જેથી વન વિભાગના આરએફઓ રોહિત પટેલે ગેરકાયદેસર પંચરાવ લાકડા ભરેલી ટ્રક અને ટ્રેક્ટરને વન વિભાગની કચેરી ખાતે લાવી ને વન વિભાગની કચેરી ખાતેથી લાવી અંદાજિત રૂપિયા આઠ લાખનો મુદ્દામાલ કબજે લઈ બંને વાહનોમાં ભરેલા લાકડા ક્યાંથી ભરવામાં આવ્યા તે દિશામાં તપાસ શરૂ કરી હતી. વન વિભાગની આ કાર્યવાહીથી બે નંબરી લાકડાની હેરાફેરી કરતા લાકડાના વેપારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. અહેવાલ પ્રિતેશ દરજી, પંચમહાલ.
આજ રોજ હું અને મારા સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં શહેરા તાલુકામાં હતા. તે દરમિયાન વાઘજીપુર ડુમેલાવ રોડ જ્યારે અમે પેટ્રોલિંગમાં હતા ત્યારે એક ટ્રક આવતો જે ઊભી રખાવેલ, જેમાં લાકડા ભરેલા હતા. તેના આધાર પુરાવા, પાસ પરમિટ માંગતા ટ્રક ચાલકે પાસ પુરાવા રજૂ કરેલા ન હતા, જેને લઈ ટ્રક તથા એના લાકડા સહિત વન વિભાગની કચેરી શહેરા ખાતે મૂકેલ, જેનો મુદ્દામાલ અંદાજે પાંચ લાખ રૂપિયા થતો હોય છે, જેની તપાસ રાઉન્ડ ફોરેસ્ટર મંગલિયાણાને આગળ આપેલ છે. ત્યારબાદ ધાયકા ચોકડી પેટ્રોલિંગ દરમિયાન ટ્રેક્ટર આવતો ઊભું રખાવતા જેની પાસે પાસ પુરાવા માંગતા તેઓ પણ રજૂ કરેલા ન હતા, તો ટ્રેક્ટરને પણ લઈ વન વિભાગની કચેરી મૂકેલ હતું, જેની કિંમત ત્રણ પોઈન્ટ પચાસ લાખ થાય છે. ત્યારબાદ બંનેની કિંમત મળી કુલ આઠ લાખ રૂપિયાનો મુદ્દામાલ સરકાર હસ્તક લઈ અને આગળની તપાસ ચાલુ રાખી. પરિક્ષેત્ર વન અધિકારી શહેરા આરવી પટેલ.